અમે આ પ્રોજેક્ટો નહીં આવવા દઈએ, આદિવાસી સમાજની જે જમીનો છે તે એક ઇંચ પણ નહીં લેવા દઈએ. આ પ્રકારની વાત કરી રહ્યા છે આદિવાસી સમાજના નેતા અને થોડાક દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપનાર mahesh vasava, જેઓ ફરી એકવાર આદિવાસી સમાજના બહાર આવ્યા છે. તેમણે શું ચીમકી ઉચ્ચારી છે આજે લોક સુનાવણીમાં, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં એક લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હવે આ લોક સુનાવણીનો કાર્યક્રમ એટલા માટે આગામી દિવસોમાં તંત્ર જીએમડીસીનું નિર્માણ કરવા જઈ રહ્યું છે, જેમાં 18 જેટલા ગામોની જમીન છે તે આ જીએમડીસી બનાવવામાં લાગી શકે છે. તેને લઈને આદિવાસી સમાજના લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ મામલાના સંદર્ભમાં જીએમડીસીમાં જે અલગ અલગ આદિવાસી સમાજના મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને અલગ અલગ જે આદિવાસી સમાજના નેતાઓ છે, જુદી જુદી પાર્ટીના, તે ઉપસ્થિત રહ્યા હતા ને ભરૂચ જિલ્લા કલેક્ટરને તેમની જે રજૂઆતો છે, જે સમસ્યાઓ છે તે જણાવવાનો પ્રયાસ કર્યો હતો. આ સંદર્ભમાં થોડાક દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપનાર આદિવાસી નેતા મહેશ વસાવાનું નિવેદન સામે આવ્યું છે, જેમણે આક્રમક ભાષણ કર્યું છે. સાથે જ આદિવાસી સમાજને વ્યસ્થાપિત થવું પડે છે, અવારનવાર કોઈ પણ પ્રોજેક્ટ આવે છે તો આદિવાસી સમાજને એ પ્રોજેક્ટના કારણે પોતાની જમીનો ગુમાવવી પડે છે. તે પ્રકારની ભીતિના કારણે હવે જે જીએમડીસી આગામી દિવસોમાં બનવા જઈ રહી છે તેમાં પણ આદિવાસી સમાજને તે જમીનો ગુમાવવી પડશે, તે પ્રકારની નારાજગી તેમણે દર્શાવી છે. સાથે જ તંત્રને શું ચીમકી આપી છે તે સાંભળી લો.
ઝઘડિયા તાલુકા લિગ્નાઇટ લેવા માટેની જે પર્યાવરણની જે આજે જાહેર સુનાવણી રાખવામાં આવી છે. પહેલામાં પહેલું, આ પ્રોજેક્ટની અમારે કોઈ જરૂર નથી. જે આ પ્રોજેક્ટ લેવા માંગે છે એ પ્રોજેક્ટને મંજૂરી મળવી નહીં જોઈએ. એ પહેલામાં પહેલું આ પ્રજા વતી અમારો વિરોધ છે. ને પ્રશ્ન એટલા માટે છે કે આટલા બધા ગામડા વિસ્થાપિત થવાના છે, જે કુદરતી આદિ આદિકાળથી અહીં વસનારો, ચાહે આદિવાસી હોય કે બીજો કોઈ જમીનદાર હોય, તો શું તમે એને વિસ્થાપિત કરીને ક્યાં મોકલવાના છે? પહેલી વાત, પહેલો પ્રશ્ન મારો છે. એમના બાળકોનું ભવિષ્ય શું? આપ તમે જોઈ લો, અહીં જીઆઈપીસીએલ ની અહીં બાજુની જ અંદર ભાગાની અંદર વાલિયા તાલુકામાં શું હાલત કરી નાખી છે એમ. રાજપારડી જીએમડીસી, ત્યાં પણ તમારા વાયદા એ જ હતા કે અમે જમીન સમતળ કરી આપીશું, ગૌચરની જમીન લઈશું નહીં, ફરી પાછી ઉત્પાદન જમીન બનાવી આપીશું. શું ત્યાં કર્યું? એટલે અમારે આ પ્રોજેક્ટની કઈ જરૂર નથી. ને ખાસ કરીને અમારો સમાજ કુદરત સાથે જોડાયેલો છે. આ બધા અધિકારીઓ શ્રીઓ, સરકારશ્રી, જીએમડીસી, અમે કુદરતી લોકો છીએ, આ કુદરત સાથે ચેન ચડા થશે તો એમાં અમે કોઈ પણ બાંધછોડ કરી નહીં શકીએ. અમે ખોટી વાત નથી કરતા, પણ આજે આવનારા સમય જેના વિસ્થાપિત થવાના છે ગામડાઓની ચિંતા કરીએ છીએ. અમે બી આ ઝઘડિયા તાલુકાની અંદર આગેવાની કરી છે. માન્ય છોટુભાઈ વસાવા સાહેબ આની અંદર 7-7 વખત ધારાસભ્ય બન્યા અને પરમિશન છોટુભાઈ વસાવાએ કોઈ દાડો આપી નથી. અને ત્યાર પછી આ તો જાણી જોઈને ભાજપ સરકારે અહીં ભાગલા પાડીને નવા ધારાસભ્ય ચૂંટાઈ લાવ્યા, એની પાસેથી મંજૂરી લીધી, લેટર લખાવી દીધું, મને ખબર છે. હવે મનસુખભાઈ વસાવા, હવે ritesh vasava, કેમ આ પ્રજાએ મત નથી આપ્યા? એમને પ્રજાએ મત આપ્યા છે, એને બચાવવું તો એમનું કામ પડશે ને. એટલે જ આ જે નદી છે, કીમ નદી છે, ટોકરી નદી છે, આપે તો ખાલી એક વાલિયાની વાત કરી, તમે તો શિયાળીથી લઈને મોજાની નેત્રંગની પણ વાત કરી નાખી. તો આ ગામડા તો તમે પાછળથી બધા કર્યા છે ને, એ ગામડાનું શું કરવાનું? મોજા સુધી કોલસો નીકળવાનો છે કે આદિવાસીને એ બાજુ વિસ્થાપિત કરવાના છે? કે આદિવાસી કાંટા એનો જે જમીનદાર છે એને કચ્છમાં લઈ જવા માંગો છો, રાજસ્થાનમાં રણમાં લઈ જવા માંગો છો? આનો અમારો વિરોધ છે. કેમ કે આ ટેકનિકલ બાબત કલેક્ટર સાહેબ, મારે તો પહેલા એ જાણવું છે કે આ ગામડા ગ્રામ સભાએ જે લોકોએ ભરી, ગ્રામ સભાએ ભરીને વિરોધ કર્યા છે, એને આપ મંજૂર રાખશો કે નહીં રાખશો? બોલો સાહેબ.
હા,
ગ્રામ સભાઓ
આમાં આપણે જે રજૂઆત હોય એ આપણી રેકોર્ડિંગ પણ થાય છે. જે આપણી રજૂઆત હોય એ કહો, એના આધારે તમને જવાબ આપશે પ્રોજેક્ટ પ્રોપોનન્ટ. અને માની લો કે તમને બીજા એવો કોઈ પ્રશ્ન હોય સૂચનના સ્વરૂપમાં, તેને ધ્યાને લેવાનો હોય છે. આપ બોલો, આપની જે રજૂઆત હોય.
બસ જે ગ્રામ સભાઓ ભરી છે, રૂઢિગત ગ્રામ સભાઓ કે ગ્રામ સભાઓ, એની અંદર જે ઠરાવો આ પ્રોજેક્ટના વિરોધમાં લખ્યો છે, એનો સરકારશ્રીને જીએમડીસી એનો અમલ કરશે કે નહીં કરે?
નહીં, હજુ જો અત્યારે બધી કાયદાકીય પ્રક્રિયા છે, એમાં હું અહીંયાથી જવાબ આપું એ વ્યવસ્થા નહીં રહે, પણ નિયમ પ્રમાણે બધી કાર્યવાહી થાય.
હા, એટલે ગ્રામ
અને તમને કોઈ સૂચન હોય, આપનું કોઈ સૂચન હોય, આપની કોઈ રજૂઆત હોય,
આને લઈને ગ્રામ સભાઓ ભરી છે સાહેબ.
આપની કોઈ સૂચન હોય, આપની કોઈ રજૂઆત હોય તો આપકો એ લખાય છે, રેકોર્ડિંગ થાય છે અને રેકોર્ડ પણ થાય છે.
હા હા હા, રજૂઆત જ કરીએ છીએ સાહેબ, એટલા માટે જ તમે માઇક પર ઊભા છે.
એને ધ્યાન પર લઈશું. આપણા તરફથી કંઈ કહેવાનું હોય તો જી.
એટલે આપો જવાબ.
એમના વતનથી વિસ્થાપિતોને ત્યાં મોકલવાના છે.
તમે કોલસાનો પ્રોજેક્ટ ચોક્કસ બધું નક્કી કરી દીધો કે આટલો કોલસો નીકળશે, આટલી જમીન જશે, તો તમે અહીંના લોકોને વિસ્થાપિત થવાના છે, તો તમારી પાસે તમે એવું કીધું કે એના માટે યોગ્ય જગ્યા પર પસંદ કરીશું. કેમ એના માટે જગ્યા તો તમે બતાવો, એના માટે કેમ તમે અત્યારે જગ્યા નક્કી નહીં કરી?
એના પ્લાન સમજાવી દો ને, આરએનઆર છે ને, સમજાવી દો ને.
સર, આના આપણે હમણાં જે મારા સાથી અધિકારીએ કીધું કે આશરે 60થી 70 ફેમિલીને સિંગા ગામને વિસ્થાપિત કરશો, તો જે નવોદય જવાહરલાલ વિદ્યાલય છે તેની બાજુમાં વિસ્થાપિત કરશું. બીજાનું જ્યારે વિસ્થાપન આવશે એની પહેલા પૂર્ણ મંત્રણા કરશું ગ્રામજનો સાથે અને ગ્રામજનોના અને બંનેને અનુરૂપ આવે એવી જગ્યાએ આપણે વિસ્થાપન કરશું. આ સર ફેઝ વાઇઝ થશે સર. 54 વર્ષનો સમયગાળો છે, તો 54 વર્ષના જે ફેઝમાં જ્યારે પણ વિસ્થાપન કરવાનું આવશે ત્યારે તમામ ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરીને વિસ્થાપનની પ્રવૃત્તિ કરવામાં આવશે.
અમે 1984 ની અંદર રાજપારડી માઇન્સ જયારે શરૂ થઈ ત્યારે અમે જોઈ હતી. એટલે સાહેબ, અમારે આ પ્રોજેક્ટ જોડે નહીં, આ પ્રોજેક્ટ રિજેક્ટ કરો અને આવા પ્રોજેક્ટોને અમારી કોઈ જરૂર નથી. આ પ્રજા આજે જે આ મંડપ છે ને, આ મંડપ કોઈ લગ્નનો મંડપ નથી. અહીંના ખેડૂતો અને આદિવાસીનો મોતનો કૂવો છે. આ મોતનો કૂવો ખોદવા માટે તમે આવ્યા છે. વાંધો નથી આ પ્રોજેક્ટ માટે, અમારી લાશો પડે, બુલડોઝરો પડશે તો અમને કઈ વાંધો નથી, પણ આ પ્રોજેક્ટ અમને મંજૂર નથી. એટલું મારી આ રજૂઆત છે. અને જરૂર લાગે, જ્યારે જ્યારે બી જરૂર લાગશે, જ્યારે એ થશે પર્યાવરણના, એનો અમે વિરોધ કરતા રહીશું. અને બિલકુલ અમને આ મંજૂર નથી, આ પ્રજા વચ્ચે અમને કોઈ મંજૂર નથી. એટલા મારા શબ્દ પૂરા કરું છું.
આપે સાંભળ્યા, આ હતા આદિવાસી નેતા mahesh vasava, જેઓ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. જે કોઈ પણ કંપની પ્રોજેક્ટ લઈને આવી રહી છે આદિવાસી વિસ્તારોમાં, તે પ્રોજેક્ટની મંજૂરી નામંજૂર કરવામાં આવે તે પ્રકારની વાત પણ જિલ્લા કલેક્ટરને મહેશ વસાવાએ કરી છે. અને જો આગામી સમયમાં આદિવાસી સમાજની જમીનોને લઈને કોઈ પણ સોદો કરવામાં આવશે કે મંજૂરી આપી દેવામાં આવશે તો જોવા જેવી થશે તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. જેના જ કારણે હવે જોવાનું રહ્યું કે જીએમડીસીને લઈને આદિવાસી નેતાઓ, જેમાં ધારાસભ્ય chaitar vasava હોય, પછી આદિવાસી નેતા mahesh vasava હોય કે ભારતીય આદિવાસી પાર્ટીના નેતા દિલીપ વસાવા હોય, એક સાથે એક મંચ ઉપર જોવા મળી રહ્યા છે. તો આગામી સમયમાં ભરૂચમાં તંત્ર જો કોઈ એવું કાચું કાપે છે તો આ નેતાઓએ લડાયક તૈયારી દર્શાવી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.